કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical પાંચ ડેમો. મિત્રો જોરદાર Dilip Thakor new song status શું એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણી એલાઇટ મોશન એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. મિત્રો ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરવા માટે તમારે ટેલિગ્રામ જોઈન કરી લેવાનું. ત્યાં ફૂલ પ્રોજેક્ટ કઈ રીતે ઇમ્પોર્ટ કરવો એનો વીડિયો પણ આપેલો છે અને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક અને પ્રોજેક્ટ કોડ બંને આપેલું છે મિત્રો, તો ટેલિગ્રામ જોઈન કરી લેવાનું. તો ચલો હવે આપણે અલાઇટ મોશન ઓપન કરીશું અને આગળનું એડિટિંગ શીખીશું મિત્રો. મિત્રો અલાઇટ મોશન ઓપન થઈ જાય એટલે અહીંયા પ્રોજેક્ટ પર ટચ કરી દઈશું. ટચ કરશું એટલે તમારા બધા પ્રોજેક્ટ દેખાશે મિત્રો. ફૂલ પ્રોજેક્ટ માટે મિત્રો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ લિંક આપેલી છે, તો જો ટેલિગ્રામ જોઈન કરી લેવાનું. ટેલિગ્રામ પર પ્રોજેક્ટ કોડ અને જે વેબસાઇટ પર પ્રોજેક્ટ આપું છું એ વેબસાઇટ લિંક પણ મળી જશે મિત્રો, તો ટેલિગ્રામ જોઈન કરી લેવાનું. અને પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરતા ના આવડે તો મિત્રો તેનો પણ વીડિયો ટેલિગ્રામ પર આપેલો છે મિત્રો, વીડિયો જોઈ લેવાનો તમારે. તો આ રીતે આપણો ફૂલ પ્રોજેક્ટ હશે મિત્રો. Dilip Thakor new trending song status, દિલ કરે જીદ ચમકે વીજ. તો ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું. તમારી રીતે તમારી રીતે ફોટો એડ કરવો હોય તો ફોટો એડ કરી શકો છો બનાવી. ફૂલ પ્રોજેક્ટ આપેલો છે મિત્રો. અને ટેક્સ્ટ લિરિક્સમાં ફોન્ટ ના હોય તો ફોન્ટ ટેલિગ્રામ પર આપેલો છે મિત્રો, ત્યાંથી ડાઉનલોડ કરી એલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી એડ કરી લેવાનો ફોન્ટને. બધું આપેલું છે મિત્રો. મિત્રો વેબસાઇટ પર એ આ ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ ના થાય તો એક્સએમએલ ફાઇલ આપેલી છે મિત્રો, એક્સએમએલ ફાઇલ ડાઉનલોડ કરી એલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી લેવાનું. એક્સએમએલ ફાઇલ અને ફૂલ પ્રોજેક્ટ બંને બંને પ્રોજેક્ટ આપેલા છે મિત્રો વેબસાઇટ પર. તો બંને પ્રોજેક્ટ જો ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ ના થાય તો એક્સએમએલ એક્સએમએલ ફાઇલ ડાઉનલોડ કરી અને ઇમ્પોર્ટ કરી લેવાનું. આ ફોટો ચેન્જ કરવા માટે મિત્રો આ ગર્લ છોકરીનો ફોટો ચેન્જ કરવા માટે અહીંયા ગ્રુપ વન લખેલું હશે લાલ કલરમાં, એના પર ટચ કરી દઈશું આપણે. એડિટ ગ્રુપ પર જઈશું. ફરીથી મિત્રો બીજું ગ્રુપ આવશે, ઉપર ફ્રેમ હશે અને નીચે ગ્રુપ હશે, તો ગ્રુપવાળા પર ટચ કરવાનું, એડિટ ગ્રુપ પર જવાનું અને અહીંયા ફોટો બીજા નંબર પર ફોટો હશે મિત્રો, ફોટા પર ટચ કરવાનું, કલર એન્ડ ફિલ પર જવાનું. આ નંબર વાળી લાઈન પર ટચ કરી તમારે જે ફોટો એડ કરવાનો હોય ફોટો લઈ લેવાનો અને એડ કરી લેવાનો. આ રીતે ફોટો ચેન્જ કરી લેવાનો. ફોટો એડજસ્ટ ના થાય તો મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું. અહીંયા બીજા નંબરના ઓપ્શન પર જઈ નેવું ડિગ્રી કરી લેવાનો ફોટાને તમારી રીતે, અને પહેલા નંબરના ઓપ્શન પર જઈ એડજસ્ટ કરી લેવાનો અને ત્રીજા નંબરના ઓપ્શન પર જઈ નાના મોટી કરી લેવાનો ફોટાના. આ રીતે ફોટો ચેન્જ કરી લેવાનો તમારી રીતે. બેક જઈશું, તમારી રીતે ટેક્સ બે ટેક્સ પીએનજી બનાવી એડ કરવી હોય તો એડ કરી શકો છો મિત્રો. આટલું કામ થઈ જાય એટલે મિત્રો ઉપર અહીંયા આંખના બટન પર પાર્ટિકલ ઓફ છે, તો પાર્ટિકલ આંખના બટન પર ટચ કરી ઓન કરી લઈશું. ઓન કરશો એટલે આપણું સ્ટેટસ રેડી થઈ જશે. લોગો પણ તમારી રીતે ચેન્જ કરી શકો છો મિત્રો. અહીંયા ઉપર આપેલું છે, તમે જોઈ શકો છો વીડિયો ક્રિએટ બાય લખેલું, એના પર ટચ કરવાનું, એડિટ ટેક્સ્ટ પર જવાનું અને Thakor Technical પાંચ લખેલું એ કટ કરી અને તમારું નામ લખી લેવાનું, એટલે તમારા નામનો લોગો એડ થઈ જશે.
આ રીતે આપણું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો, તમે જોઈ શકો છો. સ્ટેટસ રેડી થઈ જાય એટલે ઉપર સેટિંગના બાજુવાળા ઓપ્શન પર ટચ કરી દેવાનું અને એક્સપોર્ટ પર ટચ કરશું એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.